આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. સેવકના રુદિયામાં રેજો, સંદેશો મારા ગુરુજીને કેજો. કાયા પડશે ને હંસો ક્યાં જઈ સમાશે? કાયા પડશે ને હંસો ક્યાં જઈ સમાશે? એ ઘર બતાવી અમને કેજો, સંદેશો મારા ગુરુજીને કેજો. કાયાના દેવળ અમને લાગે છે કાચા, એની જાળવણી અમને દેજો, સંદેશો મારા ગુરુજીને કે. તમે છો અમારા ને અમે તમારા, તમે છો અમારા ને અમે તમારા, જન્મો જન્મ ભેળા દેજો, સંદેશો મારા ગુરુજીને કહેજો.
બ્રહ્મ સ્વરૂપ મારી નજરે નો આવે, દર્શન દીદાર અમને દેજો સંદેશો મારા ગુરુજીને કેજો. રે કાયા મેં બર્તન માટી રોઈ રે કાયા, રે કાયા મેં બર્તન માટી રો, ઉઠી જાતા નહીં કરે રણ કુંવર સાહેબ હમકો ડર લાગ્યો એક ધન રો. હેલો મારો હાંભળો, હેલો મારો હાંભળો, હેલો મારો હાંભળો ને રણુજાના રામ, હુકમ કરો તો તીર જાગરાયું થાય મારો હેલો હાંભળો રણુજાના રામ. વાણીઓ ને વાણિયણ, વાણીઓ ને વાણિયણ, વડનગરનો દલુ વાણિયો, એના ઘરે શેર માટીની ખોટ હતી. એટલે વાણિયણે એના જે દેવ હતા ને વૃષભદેવ ને આદિનાથ ને વૃષભ મહાવીર સ્વામી, બધાની માનતા રાખી. એના ઘરે શેર માટીની ખોટ પૂરી થઈ નહીં. એટલે એક હિન્દુ બાઈએ કીધું કે બેન શેઠાણી, તમારે શેર માટીની ખોટ છે? કે હા. કે કાંઈ બાધા રાખી? કે અમારા બધાય દેવોની રાખી, પણ મારી આશા પૂરી થતી નથી. એ વખતે એ બેને કીધું હતું કે મારે રણુજામાં રામદેવજી મહારાજ થઈ ગયા, એની બાધા રાખો, તમારા ઘરે દીકરો અવતરશે. એની બાધા રાખી, દીકરો જન્મ્યો. એટલે વાણિયણ વાણિયાને લઈને હેલ્યો. વાણીઓને વાણિયણ, વાણીઓને વાણિયણ. એક ભક્તિ વાણિયણની અને બીજી તમે કોક દિવસ અંબાજી જાઓ, અહીંથી તમે અંબાજી જાઓ ને તો પાલનપુરથી દાંતા હાઈવે પાલનપુરથી જે દાંતા હાઈવે છે એ હાઈવે ઉપર જલોત્રા ગામ છે. તમને કહું, ત્યાં અંબાજી જાઓ ને તો જલોત્રા સ્ટેન્ડ કરજો એકવાર. આપણા આજના સમાજમાં ભટોળ શાખની દીકરી થઈ ગઈ માં રતન, રતનફઈ એનું નામ. રતન એટલે રતન હો, પણ એ દીકરીનો ભટોળ હાખમાં જન્મ થયો. આંજણાની દીકરી, બાજુમાં ગુરુનો પાખરો, સંતો આવે, સાધુઓ આવે. દીકરીને એવી લગ્ની લાગી જે મીરાને લાગી એવી લગ્ની લાગેલી. સંતોની સેવા કરે, સાધુની સેવા કરે. ધીમે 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 દીકરી જુવાન થવા માંડી એટલે એના ભાભીએ મેણા માર્યા કે રતન, આવા સાધુ ભેળા ફળશો તો આપણા ઘરની આરે કોઈ સંબંધ નહીં રાખે, આબરૂ જાહે તમારા મા બાપની. રતનને એમ થયું કે જો ભક્તિ કરતા કદાચ આબરૂ જતી હોય. રતનને શબ્દ લાગ્યો. ધીમે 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 ગામના પાદરમાં આવી અને આપણા સમાજની દીકરી ભટોળ હાખની રતનફઈએ વિનંતી કરી હતી કે હે મારા નાથ, એ કાળિયા ઠાકર, એ અર્બુદા, એ કાંજણાની દીકરીને તરીકે જન્મ લીધો, કદાચ સીતાની જેટલી પવિત્રતા છે એટલી જ પવિત્રતા મારામાં હોય તો એ ધરતીમાં તે જેમ સીતાને માગ આપ્યો ને મને જગ્યા દેજે. ને સાહેબી ધરતી ફાટી અને રતનની સમાધિ છે. કોક દિવસ દર્શન કરવા જાજો. વાણીઓ ને વાણીઓ વાણીઓ ને વાણીઓ ને વાણીઓ જાતરાએ જા, માલ દેખીને ચોર વાહે વાહે જાય, મારો કેલો હાંભળો રણુજાના રામ. અને આ દેશની આપણા આજના સમાજની દીકરીઓની ખમીરતા કેવી ખબર? માણસાની બાજુમાં લીંબોદરા ગામ છે, લીંબોદરા. લીંબોદરામાં નાનબા, નાનબઈમાં હાલ જજો, હાલ પણ કાંઈક એવી જૂની વાત નહીં, હાલ પણ નાનબાનું પિયર પ્રતાપગઢ ઉનાવા, એમની હાહરી લીંબોદરા, ગણેશ મુખી આગેવાન આંજણો, એની હારે લગ્ન થયેલા આગેવાન માણસ. અને 18 ગામનો ધણી ઠાકોર, કલોલ ઠાકોર સાહેબ, એની નજર લીંબોદરા માથે પડી અને એને એમ થયું કે મારે કલોલથી ગાદી હવે લીંબોદરા લઈ જાવે છે. અને ગણેશ પટેલને તેડાયા, ગણેશ ચૌધરીને બોલાયા. ગણેશ ચૌધરીને બોલાવી અને કલોલના ઠાકોર સાહેબ બોલ્યા હતા, 18 ગામનો ધણી બોલ્યો તો કે ગણેશ મુખી, મારે મારી ગાદી છે ને હવે લીંબોદરા લઈ જવી છે. અને એ વખતે ગણેશ ચૌધરી બોલ્યા હતા કે ઠાકોર સાહેબ, એમ તો ન બને, લીંબોદરું લેવું હોય ને કાં તો માથા દેવા પડે ને કાં તો માથા લેવા પડે, બાકી લીંબોદરું મળે નહીં.
તો કે તૈયાર રહેજો, વાંધો નહીં. લીંબોદરાથી જાન ગઈ છે અને એ વખતે 18 ગામનો ધણી એમ કહેવાય કે 18 ગામનું લશ્કર લઈ અને નાનકડા લીંબોદરા ઉપર ચડાઈ કરી. આજણાના દીકરા જેટલા હતા ને તો હાથમાં હથિયાર લઈને મેદાને ઉતરી ગયા. નાનબા ઘરે બેઠા હતા અને કોઈ